તારા સુવર્ણકારો કેવા છે? તો કે બહુ હોશિયાર ને કાબિલ છે. તારા એક સોનીને તાત્કાલિક બોલાયો. અને એ વખતે ચિત્રકાર સારામાં સારી કોણ? રામના રાજાભિષેકનો સમય આવી ગયો અને રામના રાજાભિષેકનો સમય આવ્યો એ વખતે કૈકેયીએ કીધું કે મેં આપની પાસે હતા, હવે મારે માંગવા છે. તો કે બોલો, શું ઈચ્છા છે? હજારો ઋષિકો કે દરબાર. મને બે પ્રસંગ વચ્ચે ખુલ્યા હતા. એક તો સાધુએ અને ક્ષેત્ર બાંધ્યા. મારે વાતો થોડીક જ કરવી છે, વાતો થોડીક જ કરવી છે, પણ વાતો અમીરાત વાળે કરી જાઉં. સાધુને એમ થયું કે આપણને હરખ મળવાનો, આટલા અન્નક્ષેત્ર ચલાયા, આટલી દાન દક્ષિણાઓ ભેટો આપી છે, આટલા આશ્રમો બંધાયા, આટલી ગૌશાળાઓ ચાલે છે, આપણા માટે સ્વર્ગના દરવાજા ખુલ્લા છે. એમાં સાધુ મહાત્મા પુરુષને મૃત્યુ નજીક આવ્યું એટલે સપનું પોતાનું આવી ગયું. પોતે હરકમાં ગયા. હરકમાં ગયા એટલે ડેલી ખટખટાવ્યું, હમદભાઈ ખોલો દરવાજો, હાકલ કરીને દરવાજો ખોલો. એટલે અંદરથી અવાજ આવ્યો, કોણ ભાઈ? સહેજ ખડકી ખોલી, કોણ છો? તો કે હું ફલાણા ફલાણા સાધુ છું, મહાત્મા છું. ભલે આયા, કેમ આયા છો? તો કે હરક માટે મારી તૈયારી કરવા માટે. તમે ક્યાંથી આવો છો? હવે જો ખિડકી ખોલી અને એ સાધુ મહાત્માને એક અંદરથી સ્વર્ગમાંથી અવાજ કરનાર વ્યક્તિ એમ કહે છે, તમે ક્યાંથી આવો છો? તો કે પૃથ્વીલોકમાંથી. કઈ પૃથ્વીમાંથી આવો છો? તો કે કેમ અનંત કોટી પૃથ્વી છે. સાધુ મહાત્માના ગાત્ર ગળી ગયા કે શું બોલ્યા? કે અનંત કોટી પૃથ્વીઓ આવી, એક નથી, અનેકો અનેક પૃથ્વી છે. ચાલો એ યાદ ન હોય તો એક કામ કરો, કયા સૂર્યની માળામાંથી તમે મંડળમાંથી, કયા સૂર્ય મંડળની માળામાંથી આવી રહ્યા છો એ તો કહો. સાધુ મહાત્માએ વિચાર કર્યો કે સૂર્ય કેટલા? અરે અનેકો સૂર્ય છે મહાત્માજી, અનેક અનંત બ્રહ્માંડ છે અને અનેકો અનેક સૂર્ય છે. એમાં તમે કઈ પૃથ્વીમાંથી આવો છો અને તમે કયા ખૂણામાં કેટલી સંપત્તિ લઈને બેઠા છો ને જરાક અમને બતાવો. હવે વિચાર કરો, પછી આપણે એમ ગૌરવ કરી ફરતા હોય, દિનેશ બારોટભાઈ આટલા કરોડ, લે મેલ મગજ મારી તારું કોઈ ના આવે. બડે બડે ઋષિ મુનિ બહુ કુછ ચૂક ગયે, તુમ નહીં ચૂકો કહાં શીખલ તુમારી. મારે વાતો કરાય નહીં. આપણે કદાચ અહમને લઈને ફરતા હોય, મારી પાસે આટલો રૂપિયો, મગજમાંથી કાઢી નાખો મિત્રો. અનંત કોટી બ્રહ્માંડની અંદર અનંત પૃથ્વીઓ છે અને અનંત પૃથ્વીઓમાં અનંત અમીરાતો પડી છે, એમાં આપણું કશું ના આવે. ખાલી એક જ આ મૃત્યુલોકની પૃથ્વીમાં 800 કરોડ માણસ જીવતા હોય, 800 કરોડ માણસો જીવતા હોય તો નક્કી કરી લો કે આપણે કયા કક્ષામાં આવ્યા છીએ. પણ છતાં હું માનવ માનવ બની છું ને તો ઘણું છે. એટલે મને એક દિવ્ય ભાસ્કરનો પ્રસંગ યાદ આવ્યો હતો. હમણાં થોડા વર્ષ પહેલા દિવ્ય ભાસ્કરમાં એક પ્રસંગ આવ્યો હતો કે પશ્ચિમી દેશની અંદર એક પુરુષે બે બાળકોને જન્મ આલ્યો. એટલે આપણે એમ થયું, અધ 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 ગજબ થયો.
પુરુષે બે બાળકોને જન્મ, હમણાં દિવ્ય ભાસ્કરની અંદર હમણાં જ હતો, આ બે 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 5-10 વર્ષ થયા સાહેબ, એમાં નવાઈ કરવા જેવું કઈ નથી. હા, હકીકત કહું છું. રામચંદ્ર ભગવાન, દશરથ, અજ, રઘુ, દીર્ઘબાહુ, ખટવાંગ, વિશ્વસહ, એડવીડ, દશરથ, મૂળક, અસ્મક, સોદા, સુદા, સર્વકામ, ઋતુપર્ણ, આયુતાયુ, સિંધુદીપ, અંબરીશ. જે વ્યક્તિ 13 કરોડ વખત જોયો છે, જાહેરમાં બોલ્યો છે, અને મને ગમતી વાતો હું જાહેરથી એમની હોંભળેલી વાતો કરું છું સાહેબ. એમ દાસબોધની અંદર સ્વામી રામદાસ કોણ? તો કે શિવાજી મહારાજના ગુરુ એમ બોલ્યા છે કે જે વ્યક્તિ 13 કરોડ વખત શ્રી રામ જય રામ જય જય રામ 13 કરોડ જાપ કરે એને સ્વયં રામ પોતે મળવા માટે આવે છે. આ હું નથી બોલ્યો, સ્વામી રામદાસે પોતાના દાસ બોધની અંદર આ વાતો કરી છે. ફરીને બોલું અને સમજીને બોલું છું. આપણો ઓડિયન્સ બેઠો છે, આ બધું માખણ છે. એકે એકે સામાન્ય અહીં બેઠો, એકે એકે વ્યક્તિ સામાન્ય નથી, કારણ કે દરેકના ટચમાં સીધો છું, મને બધાના માપની ખબર છે. સ્વામી રામદાસ શિવાજી, છત્રપતિ શિવાજી મહારાજના ગુરુ હતા. એક વખત પોતે પોતાના ગુરુને, રણછોડભાઈ વાતો એવી કરીશ કે તમારા તમારા આમ દિલમાં બેસી જાય, ફીટ થઈ જાય. અને મેં કીધું, કવિ વચન કામન નયન અરુ સુરવીર કો બાન. કવિની જીભાન એક, મર્દ માણસની પડથમાંથી છૂટી ગયેલો તીર બે, અને સ્ત્રીની આંખ, આ ત્રણ ચીજ છૂટે અને હોમલાની છાતી હોરીને નીકળે તો છૂટવાનો કોઈ અર્થ નથી. કવિ વચન કામન નયન અરુ સુરવીર કો બાન, છૂટ્યો તો લાગ્યો નહીં, છૂટ્યો કોણ પ્રમાણ. ત્રણ વસ્તુ છૂટે, કઈ કઈ? મર્દ માણસના પણછમાંથી છૂટી ગયેલો તીર એક, કવિની જુબાનમાંથી નીકળી ગયેલો શબ્દ બે. હું બોલો ને તમારી છાતી થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક ન થાય ને તો મારો બોલવાનો કોઈ અર્થ નથી મેઘજી. એટલે કહું છું, કવિ વચન કામન નયન અરુ સુરવીર કો બાન, છૂટ્યો તો લાગ્યો નહીં, છૂટ્યો કોણ પ્રમાણ. જો છૂટે ને હમલાની છાતી ન લાગે ને બીજલભાઈ, તો ટીકુભાઈ છૂટવાના કોઈ અર્થ નથી. સ્વામી રામદાસજી શિવાજી મહારાજાને ત્રિભુવનભાઈ મળવા માટે ગયા અને પોતે શિવનેરીનો કિલ્લો બનાવતા હતા. થોડીક દુષ્કાળ જેવી સ્થિતિ હતી. શિવાજી મહારાજની વાત કરું છું, પોતાના ગુરુ પોતાને મળવા માટે આવ્યા છે. એટલે ચારે બાજુ મજૂરો કામ કરતા હતા, ગઢ જણાતો હતો, કિલ્લો બનતો હતો. દુર્ગ જેને કહો, જેને કિલ્લો કહો, એ કિલ્લાની ચારે બાજુ ચણતર ચાલુ હતું, પથ્થર તૂટતા હતા, પથ્થર જોઈન્ટ થતા હતા, બધું બની રહ્યું હતું. અને એ વખતે શિવાજી મહારાજને પોતાના ગુરુ એટલું કીધું, રામદાસે, બેટા શિવા, કે બોલો બાપુ, ક્યાં કર રહા હૈ? તો કે બાપુ થોડુંક અછત જેવું છે, વરસાદ છે નહીં અને ખેડૂતોને પોતાનું પેટ પોષણ મળી રહે, મફતનું ન ખાવું પડે ને, કોઈ મફતનું મત ખવડાવશો.
ફરીને કહું છું, મફતનું ખાવાની હગા ભાઈને ટેવ ન પાડતા. તમારે તમારા હગા ભાઈને નિર્માલ્ય કરી નાખવો હોય, તમારા સગા ભાઈને ખતમ કરી નાખવો હોય, તમારા ભાઈને તેજ વગરનો કરી નાખવો હોય, તમારા સગા ભાઈને પાણી વગરનો કરી નાખવો હોય, તો એના દુશ્મન બનીને બેહવું હોય તો એક કરજો શું, તમારો ભાઈ જ્યારે જ્યારે તમારી પાસે મદદ માંગવા માટે આવે ત્યારે એટલું કે ચિંતા મત કર, લઈ જા 5,000, ચિંતા ન કર, લઈ જા 25,000, ચિંતા ન કર, લઈ જા 50,000, ચિંતા ન કર, લાખ રૂપિયા લઈ જા, ચિંતા ન કર, 5 લાખ લઈ જા. મદદ કરે તો એનો પરિવાર ઓટોમેટિક ખતમ થઈ જશે, કારણ કે મફતનું ખાવાની ટેવ પડી છે. મફતનું ખાવાની કોઈને ટેવ મત પાડશો, હું તમને વિનંતી કરું છું. અમે હવે આવીએ છીએ ને રણછોડભાઈ, તો એ પરસેવો પાડી રાડાલાટ. અત્યારે વાહેદી બંડો પહેરણ હું છોકરા ખબર પડે આખો પરસેવો થયો. ના, નથી કરવો, આજ પરસેવો બરાબર પાડવો. એનું કારણ છે ઓલા કલાકારો તો 3 લાખ રૂપિયા લઈ જાય છે બાપુ, અને મારે તો એ વાતો એવી કરવી છે કે તમારા હૃદયમાં મારે તમારા હૃદયમાં બેસવું છે. પ્રસંગ મારે એ કેવો હતો, શિવાજી મહારાજે પોતાના ગુરુને એટલું કીધું, ગુરુ મહારાજ થોડો દુષ્કાળની સ્થિતિ છે ને, એટલે લોકોને એક કામ આપ્યું છે, થોડા ગઢ ચડાવી નાખો, કિલ્લો બનાવી નાખો, એટલે કિલ્લો બની રહ્યો છે. એમ કે વાહ ભાઈ વાહ શિવા, લોકોનું તું જીવન ચલાવે છે એમ ને? ના બાપુ, હું તો નિમિત્ત બન્યો. ના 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 શિવા, તું જ જીવન ચલાવતો લાગે છે. તરત એક મજૂરને બોલાય, મજૂરો અહીં આવો. રામદાસે શિવાજી મહારાજના ગઢ ચણાતો, કિલ્લો ચણાતો પથ્થર જે તૂટતા હતા એને બોલાયો, માં મજૂરને કઈ આવો બેટા. કે જી બાપુ. આ એક આ પથ્થર પડ્યા, શિલા તોડી નાખ. શિલા ચારે બાજુથી નગટ, સમજીને બોલું છું ત્રિભુવનભાઈ, બહુ સોચ કે બોલ રહા હું મેં. શિલા ચારે બાજુથી નગટ, કોઈ જગ્યાએથી પોલી નહીં. અને સાહેબ હાથમાં ઘણ આપ્યો. કોણે? શિવાજી મહારાજના ગુરુ રામદાસે. કેને ઘણ આપ્યો? એ મજૂરને. બેટા શિલા તોડી નાખ. અને શિલા લઈ અને બેન ત્રીજો ઘણ માર્યો અને શિલા વચ્ચોવચ્ચી તૂટી ગઈ. હમદભાઈ, શિલા તૂટી અને વચ્ચેથી એક પોલાણનો ભાગ નીકળ્યો અને એમાં થોડુંક પાણી હતું અને દેડકુમાં ઉછળતું હતું, કૂદકા મારતું હતું. અને શિવાજી મહારાજને મારો રામદાસ ગુરુ એટલું બોલ્યો તો, બેટા શિવા, આ દેડકાનું જીવન તો ચલાવતો હોઈશ. અને સીધે સીધા સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા હતા. બાપ, હે ગુરુ મહારાજ, આ મારું કામ નથી, આ તો તમે કરી શકો છો. મારો કહેવાનો મતલબ એ છે, આપણે કોઈનું જીવન ન ચલાવી શકીએ, જીવન ચલાવે તો મારો રામ ચલાવે છે. હે અજગર કહે બદગર કો કહા કરત હે કામ. હે મોટું અજગર નીકળ્યું હતું નોગાભાઈ, મોટું અજગર મારો દીકરો, એને શું કહો તમે, એના કોન્ટેક્ટ શું કહો, પેલો લાંબા હોય એના 25-25 ફૂટ લાંબુ આવું જાડું અજગર નીકળ્યું માવજીભાઈઓ. અને ઘૂઘુ, આપણે વાગડમાં ઘૂઘુ ખૂબ થતા. તમે ઘૂઘુ કહેતા, અમે એને ઘૂઘુ કહીએ, તમે શું કહેતા હશો? હુંવાળી હુંવાળી માટી કરી હોલ પાડી અંદર પડ્યું રહે.
નાનકડો કાણો કરે જમીનમાં અને રેત બારો એકદમ લીસો લીસો લીસો, આમ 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 આપણા હાથમાં ફેરવો ગમે એવો લીસો લીસો રેત ચારે બાજુ કરીને વચ્ચે ઘૂઘુ હોલમાં એ કાણામાં પડ્યું રહે. એને અમે ઘૂઘુ કહેતા નનકા હતા ત્યારે. હમણાં જેવી વાત કરું સાહેબ, એમાં અજગર નીકળ્યો ને બદગર આ ઘૂઘુને બહાર નીકળ્યો. એટલે હિન્દીમાં ઘૂઘુને બદગર કે, શું કહેવાય? બદગર. એટલે અજગર બાજુમાંથી નીકળ્યો. અજગરે વિચાર કર્યો કે મારો દીકરો, હું આ 25 ફૂટ લાંબુ, માંડ ત્રીજે ચોથે દાડે મારો ખોરાક મળે છે. રામભાઈ, ચોથે દાડે માંડ મને મારો ખોરાક મળે અને મારો દીકરો આ બદગર હોલમાં પડ્યું ને આનું પેટ કઈ રીતે ભરાતું છે? કેટલું આળહું છે. અજગરે ઘુઘુને પૂછ્યું, એટલે બદગરને પૂછ્યું. અજગર કહે બદગર કો, કહા કરત હે કામ? હે ઘુઘુ, તું ધંધો શું કરે? તારું પેટ કઈ રીતે ભરાય છે? અજગર કહે બદગર કો, કહા કરત હે કામ? સાહેબ, બદગરે જવાબ આપ્યો તો કે પડા રહેતા હું રેતી મેં, રોજી દેતો મેરો રામ. હે, હું તો રેતીમાં મસ્તીથી પડ્યો રહું છું. સિકંદરે કીધું તો ખબર છે કે નહીં? સિકંદર નીકળ્યો ને એક સાધુ હૂતો હતો. મસ્તીથી સાધુ હૂતો એટલે પૂરી લહેરથી હૂતો. અને સાધુની બાજુમાં સિકંદરે આવીને કીધું, તારી મસ્તી તો જોઈ. સિકંદરે સાધુને એમ કીધું, તારી મસ્તી તો જોઈ કે આ મસ્તી છે ને એ ભાગશાળી મોણાને મળે, સિકંદર, તારા માટે નથી એમ. એટલે સિકંદર બોલ્યો કે આપણે મોત આવે તાર અલ્લાહ તાલા માલિકને કેવું છે, હે માલિક, હે ખુદા, હે પરવરદિગાર, હવે જ્યારે મોત આપે ને તારા આવા ફકીર જેવું જીવન આપજે. હવે તું કેદી કે મરે, તને કદી હરખ મળે અને અલ્લાહ તાલા તારાથી ક્યારે વાત કરે અને તું પાછો બીજો જન્મ લે અને ફકીર થાય, આટલી બધી વાત ન જોરાય તો આ મેલ સેનાને કર રવાના ને બાજુ હુઈ જા, આપણા જેવી મજા દુનિયામાં કોઈ નથી એમ. સિકંદર કે ઈ તો નહીં થાય, ઈ તારા ભાગમાં નથી એમ. હે? ભાગ્ય વિન નર પાવત નાહી. ભાગ્ય વગર મેઘજીભાઈ કોઈ નથી મળતો મારા બાપ, કોઈ દી ન મળે. પણ મારે વાત એ કરવી હતી સાહેબ, આપણે મનમાં એવું વિચારતા હોઈએ કે આપણું જીવન ઈશ્વર ચલાવે, મગજ આપણું જીવન ભગવાન ચલાવે છે, આપણે કોઈનું જીવન ચલાવી શકતા. નિમિત્ત માત્ર ભવ્ય સવ્યસાચી. અર્જુન તો તો માત્ર નિમિત્ત છે. આજનો આ પ્રસંગ છે સાહેબ, લાખ લાખ ધન્યવાદ મીઠાવિયા પરિવારને.
પેલો મહાત્માનો પ્રસંગ રહી ગયો બાપુ.
હા હા વાહ.
આશ્રમ મોટા માં ધ્યાન.
વાહ વાહ વાહ, ધન્યવાદ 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 ધન્યવાદ. સાધુ મહાત્માને એ સ્વર્ગની ખિડકીમાંથી અવાજ કરીને એટલું કીધું હતું, મહાત્માજી, તમે કયું અભિમાન લઈને અહીંયા આવ્યા છો એમ? તો કે મેં આટલા આશ્રમો ચલાયા, આટલી ગૌશાળાઓ ચલાવી, આટલા અન્નક્ષેત્રો ચલાયા, આટલા સંસ્કૃતિના સારા શિક્ષણ આપ્યા, વિદ્યાનું મેં દાન કર્યું, અને હવે મને હરખ ન હોય, પણ કે તું કઈ પૃથ્વી ઉપરથી આવો છો એ તો કે. તો કે કેમ કે અનંત કોટી પૃથ્વીઓ છે અને અનંત અનંત સૂર્યમંડળો છે. હવે કયા સૂર્યમંડળની કઈ પૃથ્વીમાંથી, એમાં દરેક પૃથ્વી ઉપર સૂર્ય અલગ છે, તો કઈ પૃથ્વી ઉપર આવે છે? મહાત્મા નક્કી થયો, ભાઈ સાહેબ આપણું તો કઈ ના આવે. દેખ તને કે વાત કરું, પછી સાહેબ મહાપુરુષે કીધું છે કે જન્મ નતો થયો ને એના પહેલા બધી તૈયારી થઈ ગઈ હતી, આમ તું મરી જાય છે ને તારે બધી તૈયારી થઈ જવાની, તારા ભાગ્યમાં બધું પ્રાપ્ત થઈ જવાનું, બાકી મેલ મગજ મારી આ જે તું અવસ્થા આવ્યો ખોટી અવસ્થા આવ્યો, કારણ આ તો સપનું છે તારું. એક ભાઈ સપનું આવ્યું હતું સાહેબ, આ કુંભનો મેળો ચાલે ને, આવો આવો સુંદર મજાનો હરિદ્વારની યાત્રાએ જવાનો છે, પતિ પત્ની બે જણા. મેં ઘણી વાર વાતો કરી, મને ખબર છે, મને ગમે છે એટલે વાતો જાણી જોઈને કરો છો. ત્રિભુવનભાઈ પતિ પત્ની બે બાળકો અને હરિદ્વારની યાત્રાએ જવા માટે નક્કી કરી નાખ્યું. ટિકિટો થઈ ગઈ, સવારની 4 વાગ્યાની સાહેબ ટ્રેન હતી અને 3 વાગે જાગી અને એ લોકોને બિસ્તરા લઈને નીકળવાનું હતું. એમાં પત્નીએ પોતાના પતિને એટલું કીધું કે તમે નીંદર કરી લ્યો અને હું ટ્રેનમાં હોઈ જઈશ, ત્યાં સુધી આપણો આ અઠવાડિયાનો સામાન બધો, સૂકો નાસ્તો, કપડાં, બેગો બધી તૈયાર કરી દો. ભાઈ હોઈ ગયો, ભાઈને નિંદ્રા આવી ગઈ. નિંદ્રા ના આવે તીન જણા કહો સખી કિયા કિયા. ત્રણ માણસને ત્રિભુવનભાઈ ઊંઘ ના આવે, બાકી બધાને આવે. સમજી કેને કેને ના આવે? મેઘજી માધુભાઈ સાંભળજો, ત્રણ માણસને ઊંઘ ના આવે, નિંદ્રા ના આવે તીન જણા કહો સખી કિયા કિયા, આશા વળુંભ્યા બહુ રણા, જેને માથે વેર ખટકે અહીંયા. દાતારી યજમાનની ઘરે મોટો પ્રસંગ હોય, બરોબર, ભાગવત સપ્તાહ જેવું કર્યું, આખી રાત હવાના પરિયા વાંચવા હોય તાર જગસીભાઈ ઊંઘ ના આવે. મને શું હાલશે મીઠાવિયા, મને શું હાલશે કાજાણી, મને શું હાલશે મોકાણી, આખી રાત આગથી પાગથી. ઓ રામભાઈ, હવાનો શું ધરશે, આશા બંધાઈ ગઈ એટલે ઊંઘ ના આવે. આશા વળુંભ્યા બહુ રણા, જેને માથે ઘણું દેણું થયું હોય ને એને માવજીભાઈ ઊંઘ ના આવે, કારણ કે વ્યવહાર હાચવા હોય તો. નકા તો કાંતિલાલ વાળો થાય થાય ફોડી લેજો થાય. બાઈ માણસે વળવા કરીને ખરા માણસને પુરુષને ગમે એવો ચિંતા ન કરવી પાછી. ઘણું દેણું થયું ને બાઈ માણસને કહી દે, બાઈ માણસ તમને હળવા ફૂલ કરી દે. હા હા કરી દે, શું વાત કરો. પેલા કાંતિલાલ બિચારા દેણો માથે ખૂબ મોટો થઈ ગયો. એમાં એક માણસનો વાયદો પાક્યો. બીજા દિવસે સવારે 5 વાગે કીધું બેંક ખુલે એટલે તમારા 5000 તમને આપી દઈશ. એ વખતે 5000 રૂપિયા બહુ મોટા, બેંકમાં ઝીરો બેલેન્સ હતો. ભાઈને ઊંઘ નથી આવતી, એની ઘરવાળી પાસે આવી, કેમ નીંદર નથી આવતી? કે નથી આવે એમ કારણ અમે પાડોશી રહ્યા ને કે આ એમના 5000 રૂપિયા દેવાના છે અને વાયદો કરી દીધો છે, કાલે આબરૂ રે એમ નથી. અરે શું ભલા મણા, હોઈ જા ઈ જાગશે, કરી હા કર. હે રણછોડ પટેલ, કા બાપા શું છે? તમારા ભાઈ પાસે કેટલા લેવાના? કે 5000. આજે નથી દેવા, કાલે નથી દેવા, થાય ફોડી લ્યો. હવે રણછોડ પટેલ જાગશે તો હુઈ જાગે. થાત જગમાં નટવર જેઠવા. સાહેબ બહુ કાઠું હો, બહુ કાઠું. એટલે જેને માથે દેવું થયું હોય એને નીંદર ના આવે, જેને વ્યવહાર રાખવા છે એને નીંદર ના આવે, જેને આશા બંધાણી હોય એને નીંદર ના આવે. અને ત્રીજું, મર્દ માણસની બાંય ઘરે લાવી દીધી હોય એ પુરુષને ઊંઘ ના આવે. એને એમ થાય કે મારું માથું વાઢી જશે. પણ ઈશ્વરભાઈ બારોટ, તમારો બારોટ એમ કે શું કે હું તો કરે વિચાર કપાતર વંશ જો પાકે. માવજીભાઈ, મારો પિતા ઈશ્વરભાઈ તો એમ કે જેની ઘરે કપાતર દીકરા જન્મી જાય ને હમદભાઈ બાપને રણછોડભાઈ નીંદર ના આવે. હું તો કરે વિચાર કપાતર વંશ જો પાકે, અને હું તો કરે વિચાર વંશે કરી સ્ત્રી વાંકે. અને બાઈ માણાના વાંકથી મેઘજીભાઈ નો ઘર વણસી જાય ને તો એ પુરુષને ઊંઘ ના આવે. આ હું તમારો બારોટ ઈશ્વરભાઈ બારોટ એમ કે છે. હું તો કરે વિચાર વણસે કરે સ્ત્રી વાંકે, હું તો કરે વિચાર દેણામાં ઘર ડોલાયું, માથે દેણું થઈ ગયું હોય અને વ્યવહાર વાળો માણસ છે ને ઊંઘ ના આવે, નીંદર ના આવે. હું તો કરે વિચાર દેણામાં ઘર ડોલાયું અને હું તો કરે વિચાર દીકરીએ વાગણું થાયું અને દીકરીઓ 18 18 20 20 વર્ષની થઈ ગઈ હોય, વેવિશાળ હગાઈ ન થઈ હોય બાપ, અને બાપ છાપરામાં રહેતો હોય, પાંચમા દીકરીઓને જન્મ આલી દીધા હોય અને દીકરીઓ જવાન થઈ ગઈ હોય, આબરૂ રાખવી હોય, ખમીરવંતો માણસ હોય, એને સાહેબ રાત્રે ઊંઘ ના આવે. હું તો કરે વિચાર દીકરીએ આંગણું છાયું, પણ સુતો કરે વિચાર મૂર્ખ જો શત્રુ માથે. દુશ્મન હામદભાઈ ડાયો હોવો જોઈએ. મૂર્ખા દુશ્મન જાન ત્રિભુવનભાઈ આપણને મારી નાખે. મારા બાપ, મારો બાપ ઈશ્વરભાઈ બારોટ, મારો પિતા એમ કહે છે, હું તો કરે વિચાર મૂર્ખ જો શત્રુ માથે અને સુતો કરે વિચાર હોક્યો હોય બે હંગાથે. બે બાઈ માણો ઘરે પેણીને લાવ્યો એનો ઊંઘ ના આવે. ઝાટાવાડામાં જે ગયા છે બધાને ખબર હશે. અમારો પુરાણીયા પરિયામાં છે.
અમારા ખાંડેકની વાત કરો ને.
અરે હું મારા ઘરની વાત કરું સાહેબ, તમને મજા કરાવું. સાંભળો સાંભળો સાહેબ, પુરાણીયામાં ફરિયા વાંચ્યા રામજી મેરામણ અને મેઘજી મેરામણ ને ત્યાં રામજીના ડેલામાં ફરિયા વાંચ્યા. રોટલા અમારા મારી ફૂઈ અમરીની ઘેરે ગોત્રકિયામાં, ગોત્રકિયામાં મારું જમવાનું પરિયામાંથી અમે ગોત્રકિયામાં જતા હતા. પરિયા વાંચતા વાંચતા હમદભાઈ 1:30 1:45 વાગ્યા. સત્ય ઘટનાની 2045ની વાત કરું અને ભૂરીદાન ચારણ મારો હાથમાં સાહેબ, હાથમાં એક તારો લઈ, હે ભગવાન નથી રે ભીખા, આ ટોણે 1:30 વાગે. મારા બાપના પરમ મિત્ર ભૂરીદાનભાઈ, મારા બાપુએ હાકલ કરી, ઓહરી કરી, હે ભૂરીદાનજી કવિરાજ જય માતાજી. શું જય માતાજી? આ ટોણે પ્રભાતિયા કે કા બારોટજી? પણ કે બાપા 1:30 વાગ્યો. 1:30 તમારે વાગ્યો, મારે તો હજી સવારના 5 હવે વાગે. કારણ આ બે ગઢવેણી કે લપટે લપટે જાય ને હજી ચાય નથી દીધી, સવારની ચાય નથી ચડી કવિરાજ. ભૂરીદાનજી બહુ આનંદી અને હોવાણી માણસ હતો સાહેબ.
મૂર્ખ જો શત્રુ માથે હોક્યો બે હંગાત. જો બે બે સ્ત્રીઓ એના ઘરમાં હોય ને, એ પુરુષને કોઈ દી સુખ ન હોય. મારે વાત એ કરવી હતી કે સજ્જનતા, ભલમનસાઈ, સરળતા, સાલસતા, આ બધું કોક કોક ઠેકાણે મળે છે, કોક કોક ઠેકાણે મળે. પણ મારે પ્રસંગ એ કહેવો તો આપણે એમ સમજીએ કે આપણે ના, આપણે કશું નથી કરી શકતા. સાધુ આવ્યો તો ગામની અંદર, મને બહુ પ્રસંગ ગમે છે, ઘણી જગ્યાએ મેં વાતો કરી છે. સાધુ નગરની અંદર પ્રવેશ કરી ગયો અને પ્રવેશ એમાં શું થયું કે ખેડૂતોએ પરાણે જીદ કરી, વાગડ પ્રાથમિક મીઠું ગામ હશે અને ગામવાસીએ જીદ કરીને બાપુને કીધું, બાપુ ગામમાં આવો તમે. તો કે બેટા હું નાગા અખાડાનો, નિરંજન અખાડાનો સાધુ છું, મારે વસ્ત્ર ન પહેરાય. બાપુ ગમે એમ કરો, તમે મારા બાપ એક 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 વસ્ત્ર ઢાંકો તમારા શરીર ઉપર, અમારા ગામમાં તમે પધારો, દીકરીઓને આપના દર્શન કરવા છે. સાધુ ગામમાં આવ્યો છે. સાધુએ જીવનનો કોઈ સ્પર્શ નહીં સાહેબ, એમ જેને સંસાર શું કહેવાય સાધુને સ્પર્શ નતો થયેલો. એમાં સાધુ ગામમાં આવ્યો, ગામમાં સાધુ બાપુ એક ટાણું અમારો સીધું લ્યો, અમારું આંગણું પવિત્ર થાય, મારા બાપ અમારું અનાજ પવિત્ર થાય. સાધુને સાહેબ ભાવમાં લોકોએ પાગલ બનાવ્યો. એમાં ચોમાસાનો દિવસ, અષાઢ મહિનો, વાવણી તાવણી અઢી દિવસની હોય. સાધુ નગરની અંદર માંગતો માંગતો એક ઘરે પહોંચી ગયો અને દીકરીએ બાપુની એ દિવસે એના ઘરનો વારો હતો અને દીકરી રાહ જોઈ રહી હતી કે બાપુ આવે તો એમને સીધું આપું. ભૂખ્યો થશે, પોતાનો પતિ ભૂખ્યો રહેશે, એ પાપ લાગશે. દીકરીએ વિચાર કર્યો કે સાધુને આવવું હોય તો આવે, બાકી મારે નાવાની તૈયારી કરવી જોઈએ. એ વખતે બાથરૂમ નતા, ખાટલા ઊભા કરતા માથે ચાદર નાખી દઈ દીકરીઓ નાવા બેસી જતી હતી. એ દીકરી ઉપરના વસ્ત્રો દીકરી ઉતારીને મૂક્યો અને સાધુએ અલગ જગ્યા અલખ નિરંજન. વિચાર કે સાધુ ભાગી જાય અને સાધુ ભાગી જાય, સાધુનો ઉપવાસ થાય અને સાધુનો ઉપવાસ થાય પાપ મન લાગે. યુવાન થાય. દીકરીએ એની સ્થિતિમાં દોડી હાથમાં સીધું લઈ, પૂજા ભગત મારા બાપાના હાથમાં સીધું લઈને સાધુમાં મેં ગઈ. હવે સાધુએ જેમ લક્ષ્મણજીએ કોઈ દી કોઈના ચરણ ઉપર મા સીતાના આગળ નજર નથી નાખી, એમ સાધુએ કોઈ દી નજર નથી નાખી. પણ એ દિવસે ઘટના એવી ઘટી, બનવા કાળ હતું ને, એમાં સાધુની નજર ઊંચી થઈ અને દીકરીની છાતી ઉપર નજર પડી અને સાધુ એટલું બોલ્યો, માં એક વાત પૂછું? કે બોલ ને બાપ. તના ગુમડા સાના થયા છે. વિચાર કરો, હિન્દુસ્તાનના સાધુઓની કેટલી ગજબ મર્યાદા હશે જેને ખબર નથી, જેને સંસાર શું દીકરી નહીં. અને સાધુ એટલું બોલ્યો, માં તને ગુમડા સાના થયા છે. સાહેબ ભારતની દીકરીએ જવાબ આપ્યો તો બાપ ગુમડા નથી તો મારા પેટમાં એક જીવ પલી રહ્યો છે, 5 મહિનાનો થયો છે, 4 મહિના પછી એનો જન્મ થવાનો મારા બાપ, એના માટે કરી અને ભગવાને મારી છાતીમાં એનો ખોરાક મૂક્યો છે. આ બાળક આવવાનું છે ને એના પહેલા એના માટે મારા પરમાત્માએ ખોરાક 4 મહિના પહેલા તૈયાર કરી મૂક્યો છે.
સાધુએ સીધું પાછું મૂકી દીધું, બેટા 4 મહિના પહેલા જે જીવ આવ્યો નથી અને આવવાનો છે એની તૈયારી તો 4 મહિના પહેલા. આ કોકે દરબારો બીચ શશી નહીં જાતે રવિ નહીં. બોલીએ શ્રી કૃષ્ણ ચંદ્ર ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, આજ કે આનંદ કી. જે વાતો થઈ હશે એ મહાપુરુષોની હશે અને ક્યાંય ભૂલ લાગતી હશે તો એ તમારા બારૂટની હશે. કારણ મારી પાસે જ્ઞાન નથી, મારી પાસે સમજણ નથી. મને તો મહાપુરુષોએ આપેલું જે ભાથું છે એ જ તમારી સામે, મા જે શારદા સરસ્વતી મારા ઉપર કૃપા કરે છે એ જ હું તમારી સામે પીરસું છું. જો આનંદ આવ્યો હોય તો ભગવાનનો હશે અને જો ભૂલો લાગી હોય તો બધી મારી હશે, તો મને માફ કરજો. અસ્તુ, જય માતાજી. મેં બાલક અતિ મૂઢ હું તો તરી મેરી બાત, અપના શિશુ સંભાલ કે ક્ષમા કરો તુમ તાત, અપના શિશુ સંભાલ કે ક્ષમા કરો તુમ તાત, અપના શિશુ સંભાલ કે ક્ષમા કરો તુમ તાત. જય માતાજી. જય બન્યો. સવારનો નીકળ્યો છું સાહેબ, હળહળાટ કરતો આવું રહ્યો છું, બાગડતો ધમાપડ, બાગડતો ધમાપડ, બાગડતો ધમાપડ, ખોટલી રડાવતા હું છું. સવારે 9 વાગ્યે હમદભાઈ ઘરેથી નીકળ્યો છું અને હળહળાટ કરતો અહીં પહોંચ્યો છું. હરામ એક સેકન્ડનો આરામ કર્યો હોય તો હરામ મજા જ કીધું કરી લેવી છે આજે, અને મજા કરવા આવ્યો હતો. કારણ મારો પરમ સ્નેહી હતો આ વ્યક્તિ. મેં ધનાભાઈને હૃદયથી પ્રેમ કરેલો છે, મેં એની ઉદારતા મેં માપેલી છે. એ દિવ્ય ચેતના આપણી વચ્ચે નથી. એની જે મનની મોજ હતી ને, 5 વસ્તુ છે ને અંદરથી આવે. અહમદભાઈ, મનની મોજથી અંદરથી આવે, દિલની દાતારી અંદરથી આવે. હા, હકીકત કહું, મનની મોજ, દિલની દાતારી, ટાઢિયા તાવની ઢાઢ, હે, અને ચિત્તની શાંતિ, આ બધું અંદરથી આવે મારા બાપ. હા, ને ગુમડાની રોજ વારે વાર અમારા ભાઈએ પૂરું કર્યું. અને ગુમડાની રોજ છે ને માવજીભાઈ, એ અંદરથી આવે મારા બાપ. એ જે ધના પાસે છે એની અંદરની જે દાતારી હતી ને આખી અલગ હતી. અસ્તુ, ભગવાન આગળ પ્રાર્થના કરીશ એ દિવ્ય ચેતનાને ભગવાન ખૂબ શાંતિ આપે. આ પરિવાર જે અહીં હેઠ પડાવી છે, જો મેં પ્રજાપતિ સમાજનું અનાજ ખાધું હોય અને બીજાનું અનાજ આ જીભાન ઉપર હજી સુધી ન મૂક્યું હોય તો આજ ભગવાન આગળ પ્રાર્થના કરીશ કે આ વખતે મારે બાજીપુરા આવવાનું થાય, મારા ભરતને, ભીખુને, ધનાભાઈના તમામ દીકરાઓને સારા રહેવા માટે બંગલા બની જાય અને એનો પરિવાર સારા વાહનો ફરતો હોય, મજા કરતો હોય, એટલી મારી મા ભગવતી શારદા પાસે મોગણી. તમે બધા ખૂબ સુખી થો, ખૂબ સુખી થો, ખૂબ સુખી થો તમે. આનંદ. એક રમેશભાઈ, 3 દીકરા છે ને, ભરત, ભીખુ અને રમેશ. ભગવાન આગળ પ્રાર્થના કરીશ, મારા બાપ તમે જે સમાજને ખવડાવ્યું છે, મારો નારાયણ તમને એકનો નહીં હજારો કરોડો ગણો કરીને પાછો આપી દે. અસ્તુ, જય માતાજી.
અનાજ સારું છે પ્રજાપતિઓનું.
અને તમે જે વાત હમણાં કરી ને, એ છોકરાને ગાડીઓ થશે ને બંગલા થશે, ગાડી તો છે જ.
બસ બસ, ભગવાન બધું થઈ જશે.
હું તમને કહી દઉં, ખોટું નથી.
બસ, માતાજી કરી દે ભાગશાળી. આ લઈ લો.